નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસના પાલની આવક વિશે વાત કરીએ. સવારે મિત્રો 48 પાલ હતા, અત્યારે મિત્રો 52 પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, સવાર કરતાં મિત્રો 4 પાલનો વધારો જોવા મળી રહ્યો છે. અને હાલ મિત્રો 10 વાગે હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે તો મિત્રો ચાલો જાણી લઈએ પાલમાં કેવા રહેલા છે કપાસના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. કપાસના પાલના ભાવ જોવા માટે સવારે આપણે ભારીમાં જોયા હતા, તેમાં મિત્રો 1551 સુધીના ભાવ હતા. આમાં કેવા ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
તારે એમ રૂપિયા નથી લેવા મેલો માર. 31 હાય.
તેરે તેર મારી સુપર નીકળશે.
36.
હાલો હાલો.
41.
હાલો.
આ 15 ને 41 લઈ એમ જેમાં.
1541, super number 1 quality.
હાલ્યો એમ જે 5 15 41 હો.
આમ કરીને પણ VITA ધ્યાન નથી. એટલે મારું બોલું બોલો 41. 46. 51. 15 ને 51 લઈ એમ જેમ.
1551, super number 1 quality.
15 ને 56 લઈ શાલીભદ્રમ.
1526, super A grade કપાસ.
41. આ 15 ને 41 માં લઈ ગઈ એમ જેમ. 5 નંબર.
1541, સુપર એ ગ્રેડ કપાસ.
સેવ મમરા, સેવ મમરા. 1451.
હવે હારું હાલો.
એટલું બધું સસ્તું લેવું છે મારે. 31 મૂકો. હા, 31, 31. 14 ને 31 લઈ ગયા એમ જેમાં. 5 નંબર.
1431, બી ગ્રેડ કપાસ.
1 રૂપિયા. 6 રૂપિયા. ચાલો, સારું છે. 11. 16. 21. 1501.
1521, સુપર એ ગ્રેડ કપાસ.
51, 56, 61, 60, 71, 76, 81, 83, 91, 96, તું તારે 14, 15 1, 1501 રૂપિયા જવા દે શિવમ.
1501, સુપર એ ગ્રેડ કપાસ.
14 ને 56.
61, 66, 71, 72, 81, 83, 91, 96, 15, 1, 6 રૂપિયા, 11, 16, 15 ને 16, 15 ને 16 મળી ચાલી પત્ર.
1516 સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને કપાસના પાલમાં ભાવની વાત કરું તો મિત્રો, મોસ્ટ ઓફલી મિત્રો 1500 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, 1551 રૂપિયા સુધી કપાસના પાલમાં પણ ભાવ જોવા મળી રહ્યા છે. વધારે બીટ મિત્રો 1511, 16, 31 એવા વધારે ભાવ ખુલી રહ્યા છે.